Our brain can not handle so much of information. બિનજરૂરી ઇન્ફોર્મેશન, માહિતીનો અતિરેક માનસિકતાને ઈજાગ્રસ્ત કરે છે. તમે જેટલું વધારે કન્ઝ્યુમ કરો છો, એ ન્યૂઝ હોય, સોશિયલ મીડિયા હોય, વોટ્સએપ યુનિવર્સિટી હોય, જે પણ હોય, તમે જેટલું વધારે કન્ઝ્યુમ કરો છો એટલી તમારી વિચારશક્તિ, માનસિકતા કુંઠિત થતી જાય છે. અને માટે માહિતીના જગતમાંથી બહાર નીકળીને સમયસર અનુભૂતિના જગતમાં પ્રવેશ કરવો જરૂરી છે. ઇન્ફોર્મેશન નહીં, ફિલિંગ. એટલે આ કેવું છે કે આમ તો ઘણી બધી વસ્તુઓ આપણને પરેશાન કરતી હોય છે, હેરાન કરતી હોય છે, પણ એક બ્લોગર છે ડેન પિયર્સ, એનું એક બહુ સરસ વિધાન છે, મારું બહુ પ્રિય વિધાન છે અને પ્રેક્ટિકલ વિધાન છે કે કેટલાક લોકો વિશ્વની જટિલ સમસ્યા ઉકેલી રહ્યા છે, ગ્લોબલ વોર્મિંગ ને ઘણા બધા કંઈક કંઈક, તો કેટલાક લોકો વિશ્વની જટિલ સમસ્યા ઉકેલી રહ્યા છે, કેટલાક લોકો વિરાટ લક્ષ્યનો પીછો કરી રહ્યા છે, કેટલાક લોકો નોંધપાત્ર ઉપલબ્ધિઓ મેળવી રહ્યા છે. અને હું હું અહીંયા એ વાતથી રાજી છું કે ત્રણ દિવસથી ખોવાઈ ગયેલું મારું એક મોજું આજે મને મારા જ કબાટમાંથી બે અંડરગાર્મેન્ટ વચ્ચેથી જડ્યું. અને તમે કહો આમાં આ રાજી જવા થવા જેવી વાત નથી? તમારું એક ગમતું મોજું કે અંડરગાર્મેન્ટ ખોવાઈ ગયું હોય અને એ તમને તમારા જ કબાટમાંથી પાછું મળે ત્યારે કેવો આનંદ થાય છે. તો કેટલાક લોકોને એવરેસ્ટ ચડ્યાનો આનંદ પણ નથી હોતો અને કેટલાક લોકો એ વાતથી રાજી થઈ જાય છે કે આજે મારું ખોવાયેલું મોજું જડી ગયું. પણ એનો અર્થ એ નથી કે મોજા જ શોધતા રહેવા. તો શું કરવું? તો એક બહુ સુંદર પુસ્તક છે જેનો અવારનવાર હું ઉલ્લેખ કરતો રહું છું, અને એ તમને બિલકુલ તમને વાંચન જરાય ન ગમતું હોય ને તોય તમે પુસ્તક વાંચી શકો એવું પુસ્તક છે, કારણ કે ચિત્ર વાર્તાનું પુસ્તક છે. એમાં ચિત્રો છે અને બે બે ત્રણ ત્રણ લાઈનના ડાયલોગ્સ છે. The Boy, the Mole, the Fox and the Horse. Charlie Mackesy કરીને એક આર્ટિસ્ટ છે, હું એને લેખક નહીં કહું, એ આર્ટિસ્ટ છે, કલાકાર છે. અને તમારે પુસ્તક ન વાંચવું તો હવે આ નામનું મૂવી પણ આવી ગયું છે અને બહુ જ સુંદર મૂવી છે. હું તમને એનો એક સીન કહું કે આ ચારે પાત્રો, બેઝિકલી વાત એવી છે કે એક આઠ નવ વર્ષનો એક ટાબરિયું હોય છે, એક નાનો છોકરો હોય છે, એક છછુંદર હોય છે, એક શિયાળ હોય છે અને એક ઘોડો હોય છે. આ ચાર પાત્રો છે અને આ ચાર પાત્રો એક મુસાફરીમાં નીકળ્યા છે, અલગ અલગ પડાવ આવે છે અને તેઓ એકબીજા સાથે વાતો કરે છે. પણ આ સામાન્ય વાતચીત નથી. આ દરેક પાત્ર એકબીજા સાથે પોતપોતાના ડર શેર કરે છે, પોતાની ચિંતા શેર કરે છે, પોતાની લઘુતા શેર કરે છે અને સામેવાળું પાત્ર એને રીએશ્યોર કરે છે, એનું કાઉન્સેલિંગ કરે છે, એને ગાઈડ કરે છે.
અને મજાની વાત હું તમને છેલ્લે કહું તો આ સીન એક એવું સુંદર છે કે લોકો ચારે એક ગાઢ જંગલમાંથી જતા હોય છે. એટલું બધું ગાઢ જંગલ હોય છે કે આગળનો રસ્તો દેખાતો નથી. અને પેલો બાળક નિરાશ થઈ જાય છે અને એ કહે છે ઘોડાને કે શું કરું, મને તો સમજાતું જ નથી, મને તો આગળનો રસ્તો જ દેખાતો નથી, કઈ દિશામાં જવું, કઈ તરફ જવું, મને કાંઈ સૂઝતું નથી. અને ત્યારે ઘોડો એને પૂછે છે કે તને તારું નેક્સ્ટ સ્ટેપ દેખાય છે, આગલું ડગલું દેખાય છે? એટલે પેલો બાળક કહે છે હા, એ દેખાય છે. એટલે ઘોડો કહે છે બસ અત્યારે ખાલી આગલું ડગલું ભર, એ ભરીશ એટલે પછીનું આગલું દેખાશે. તો અને આ ચારેય પાત્રો આપણી અંદર રહેલા છે. આ નાનું બાળક એટલે આપણી અંદર રહેલું એ બાળક જે ગભરાયેલું છે, ડરેલું છે, વાત વાતમાં ડરી જાય છે, મુરઝાઈ જાય છે, ચિંતા કરે છે, જગતનો સામનો કરતા ડરે છે, એ બાળક. છછુંદર એટલે કે આપણી વામણી જાત, જેને લઘુતા અનુભવાય છે કે આ જગતમાં હું ન નીકળી શકું, હું તો બહુ નાનો છું, હું બહુ વામણો છું. શિયાળ એટલે આપણી અંદર રહેલી ચાલાક જાત, અને ઘોડો એટલે આપણી અંદર રહેલા વડીલ જે આ બધાને સાંત્વના આપે છે. અને આ રીતે આપણો આંતરિક સંવાદ રચાતો હોય છે કે જ્યારે આપણી અંદર રહેલું પીઢ વ્યક્તિત્વ, આપણો આત્મા આપણા ડરને કાઉન્સેલ કરતો હોય છે કે ચિંતા નહીં કર, હું છું ને તારી સાથે. તો ક્યારેક આપણે પણ આપણી જાતને એવું કહેવું જરૂરી હોય છે કે તું બિલકુલ ચિંતા નહીં કર, હું છું ને તારી સાથે. માર્ટિન લ્યુથર કિંગનું એક બહુ સરસ વિધાન છે, you don't have to see the entire staircase to take the first step. સીડી ચડવા માટે અથવા પહેલું પગથિયું ચડવા માટે આખી સીડી જોવાનો આગ્રહ ન રાખતા. તમે એમ કહો પાલીતાણામાં આટલા પગથિયા છે પણ મને ઉપરના મંદિરના દર્શન થશે પછી જ હું પહેલું પગથિયું ચડીશ, તો એમ નહીં થાય. તમે જેમ જેમ પગથિયા ચડતા જશો આગલું પગથિયું દેખાતું જશે, ધીરે ધીરે મંદિર દેખાશે. તો જેટલા કંઈ ત્રણ હજાર પગથિયા છે નીચેથી નથી દેખાતા, તેમ એક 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 પગથિયું one step at a time. તો જ્યારે કશી જ ખબર ના પડે ત્યારે just take your next step. આગલું આગલું ડગલું તો દેખાય છે ને, હવે શું કરવું એ તો ખબર છે ને, બસ એટલું કરો. અને એટલે જ આજ સુધી સૌથી વધારે પ્રચલિત થયું હોય એવું સ્લોગન કયું છે? આજ સુધી કઈ બ્રાન્ડનું કયું સ્લોગન સૌથી વધારે પોપ્યુલર થયું છે? તમે કોઈ પણ ગૂગલ સર્ચ કરો, કોઈ પણ સર્ચ એન્જિનમાં જાઓ, the most popular સ્લોગનના લિસ્ટમાં ટોપ ફાઇવમાં એ સ્લોગન હશે, હશે ને હશે. કયું છે? Any idea? Just do it. Just do it. એ એમ નથી કહેતું win it. It is not about winning, it is about doing.
તમે માત્ર કરો, બસ કરી નાખો, વિચારો નહીં, જસ્ટ do it. અને એકચ્યુઅલી આ સ્લોગન પાછળની હિસ્ટ્રી બહુ રસપ્રદ છે. આ એક હત્યારાના મુખેથી નીકળેલું અંતિમ વાક્ય હતું કે જેણે હત્યા કરી હતી એને જ્યારે એક્ઝિક્યુટ કરવામાં આવી, જેને એને મૃત્યુદંડની સજા આપવામાં આવી, ત્યારે એને પૂછવામાં આવ્યું કે બોલ, તારી અંતિમ ઈચ્છા શું છે? અને એણે કહ્યું કે વાણી વિલાસ ના કરો, જસ્ટ do it, મારવું જ માર નાખો મને જલ્દી, એટલે વાત પતે. અને એના પરથી એ માર્કેટિંગ એજન્સીને વિચાર આવ્યો કે કેટલી પ્રેક્ટિકલ વસ્તુ છે કે આપણે દસ જાતનું પરિણામનો વિચાર કરીએ, પરફેક્શનનો વિચાર કરીએ, આવું થાય તો જ કરીએ, આવો વિચાર આવે તો જ કરીએ. Just do it. તમે કરશો તો પ્રેરણા મળશે, પ્રેરણા મળવાની રાહ જોશો તો ક્યારે નહીં કરી શકો. અને માટે just take your first step. તો હજી I think પાંચ મિનિટ છે. હા, ઓકે, <laughs> કારણ કે મારે એક છેલ્લી વાત જે કહેવી છે, કારણ કે પછી મને સંદીપભાઈ કીધું છે કે થોડું ઇન્ટરેક્શનનો સમય પણ રાખવો છે, જો તમારે કંઈ પૂછવું હોય તો એ પણ આપણે ચર્ચા કરીશું. પણ આ એક પુસ્તક વિશે જો હું તમને નહીં કહું તો મારો ધક્કો વિફળ જશે. જ્યારે આપણે જાત વિશે વાત કરીએ, આત્મસંવાદ વિશે વાત કરીએ, સ્વયં વિશે વાત કરીએ, ત્યારે આ પુસ્તકનો ઉલ્લેખ કરવો બહુ જરૂરી છે, કારણ કે જે યુવાન પેઢી મને પૂછતા હોય છે કે આત્મઘડતર માટે, વ્યક્તિત્વ વિકાસ માટે કયું પુસ્તક વાંચવું જોઈએ, ત્યારે જે હું પુસ્તકો એમને સજેસ્ટ કરતો હોઉં છું એમાં આ પુસ્તક હોય છે અને એનું નામ છે the four એગ્રીમેન્ટ્સ, જે ગુજરાતીમાં પણ ઉપલબ્ધ છે, ચાર સમજૂતીઓ. એટલે કે ચાર સંકલ્પ આપણે કરવાના છે જીવનમાં. આ કયા ચાર સંકલ્પ છે? પહેલો સંકલ્પ છે શ્રેષ્ઠ શબ્દોની પસંદગી કરો. Be impeccable with your words. શ્રેષ્ઠ શબ્દોની પસંદગી કરો, કારણ કે તમે સ્વીકારો કે ન સ્વીકારો, આપણી ભાષા આપણું ભવિષ્ય ઘડે છે. આપણે જે ભાષા બોલીએ છીએ એ આપણું ભવિષ્ય ઘડે છે. જેટલું શબ્દ ભંડોળ વધારે એટલી પ્રજ્ઞા વધતી જાય છે. તમે મને બતાવો, આજ સુધી એક એવો પંડિત માણસ, એક એવો વિદ્વાન માણસ કે જેની ભાષા ખરાબ હોય, ભાષા ઉતરતી હોય? નહીં. તો અને એટલે જ આપણા વડીલો કહેતા, ખબર છે, આપણે અમારા ઘરમાં તો એવું હતું કે મરવું બોલી પણ ન શકાય, મરવું આવવું જ ન જોઈએ મોઢામાંથી. તરત વડીલ ટોકે કે એવું અશુભ ન બોલાય. કેમ અશુભ ન બોલાય? એવી વાતો ન કરાય. હજી આજની તારીખે કોઈ એમ કે ને પોતાના જ્યારે પોલિસીની વાત કરતી હોય જીવન વીમાની કે મને કાંઈ થઈ જાય તો, એ મૃત્યુ શબ્દ નથી વાપરતા, મને કાંઈ થઈ જાય તો. તો આપણે કેટલી પસંદ કરીને ભાષા વાપરીએ છીએ, બોલીએ છીએ, પ્રયોજીએ છીએ, કારણ કે આપણે જે કહીએ છીએ એ ક્યાંક મેનિફેસ્ટ થતું હોય છે. અને માટે આપણે એવું કહેવું પડે ને કે I I didn't mean it. So if you don't mean it, તો પછી કહો છો શું કામ?
તો સારામાં સારા શબ્દો, કારણ કે માનવ જાતમાંથી નીકળતી દરેક વસ્તુ ગંધાતી હોય છે. જે કાંઈ ઉત્સર્જન પામે છે ને બધું ગંધાય છે, મળ, મૂત્ર, પરસેવો, બધું જ. માનવ જાતમાંથી નીકળતી એક જ વસ્તુ સુગંધીદાર હોઈ શકે છે જો આપણે ઈચ્છીએ તો, અને એ છે આપણા શબ્દો. તો શ્રેષ્ઠ શબ્દોનું ચયન કરો. બીજું છે, don't take anything personally. કોઈની વાત, કોઈની ટિપ્પણી, કોઈનો અભિપ્રાય વ્યક્તિગત રીતે ન લઈ લો, કારણ કે એમણે જે કહેલું છે એ એમના જીવન સાથે સંકળાયેલું છે, એ તમને લાગુ નથી પડતું. અને એક નાનું હું તમને ઉદાહરણ આપું કે એક લેખક હતા ડેવિડ પોલી કરીને, અને એ ન્યુયોર્ક શહેરની એક ટેક્સીમાં બેઠા અને એમને સ્ટેશન જવું હતું, ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન જવું હતું, એટલે ટેક્સીમાં બેઠા. અને ટેક્સીનો ડ્રાઈવર બરાબર જે ટ્રાફિક નિયમોનું પાલન કરીને બહુ શાંતિથી જતો હતો. તો એવામાં સામેની બાજુથી રોંગ સાઈડમાં સ્પીડ લિમિટનું ઉલ્લંઘન કરીને એક ટેક્સી આવી અને એકદમ અથડામણ થતાં થતાં રહી ગઈ. એટલે આ ડેવિડ પોલી હતા, એના જે ડ્રાઈવર હતા, એણે સમય સૂચકતા વાપરીને અકસ્માત થતાં અટકાવી દીધો, બાકી એક ભયંકર અકસ્માત થઈ જાત. હજી તો ડેવિડને જીવ બચાવવાનો હાશકારો થાય એ પહેલાં તો સામેની ટેક્સીનો ડ્રાઈવર ઉતરી અને ડેવિડના ટેક્સી ડ્રાઈવરના અપશબ્દો કહેવા લાગ્યો, ઝઘડો કરવા લાગ્યો કે ચલાવતા ના આવડતો શું નીકળતા હશો, એ ભાષા બહુ જ ગંદી રીતે. એટલે આ ડેવિડ પોલીને નવાઈ લાગી કે એટલે એ રોંગ સાઈડમાં હતો, એણે સ્પીડ લિમિટનું ઉલ્લંઘન કર્યું છે, અમે તો રાઈટ સાઈડમાં જઈએ તો આ કેમ આવું કરે છે? પણ ડેવિડના ટેક્સી ડ્રાઈવરે એક બહુ સરપ્રાઇઝિંગ વર્તન કર્યું. એણે પોતાની ભૂલ સ્વીકારી લીધી કે હા ભાઈ, મારી ભૂલ હતી. એણે બે હાથ જોડીને માફી માંગી કે સોરી, એક સ્માઇલ આપી અને એક સારા દિવસ માટેની શુભેચ્છાઓ પાઠવી અને ટેક્સી મારી મૂકી. થોડે આગળ ગયા પછી ડેવિડ પોલીએ ડ્રાઈવરને પૂછ્યું કે ભાઈ, વાંક તો એનો હતો, તો એને કશું કહેવાના બદલે તમે એની માફી કેમ માંગી? અને ત્યારે રિયર વ્યૂ મિરરમાં જોઈને ડેવિડ જે ડ્રાઈવરે જે જવાબ આપ્યો એ જવાબ પર ડેવિડ પોલીએ એક આખું પુસ્તક લખી નાખ્યું, જેનું નામ છે the law of garbage truck, એટલે કે કચરા ગાડીનો સિદ્ધાંત. એણે શું કહ્યું કે કેટલાક લોકો કચરાથી ભરેલી ગાડી જેવા હોય છે. તેઓ અકળામણ, ગુસ્સો, ઈર્ષા, અદેખાઈ, ઉદાસી આ બધાથી છલકાતા હોય છે. અને જ્યારે તેઓ આ દુઃખથી છલકાવા લાગે છે ત્યારે તેઓ તેઓ એવા કોઈ સ્થળ કે વ્યક્તિની શોધમાં હોય છે કે જ્યાં જઈને જેના પર તેઓ આ ગંદકી ઠાલવી શકે. એમની સાથે દલીલમાં ઉતરીને આપણે તેમને મોકો આપીએ છીએ એમની ગંદકી આપણા પર ઠાલવવાનો. એટલે આવી વ્યક્તિઓ સામે બે હાથ જોડી માફી માગીને નીકળી જવું એ જ શ્રેષ્ઠ ઉપાય છે.
કારણ કે આ જગતમાં આ સદગુરુનો સદગુરુનું વાક્ય છે ને મને બહુ જ ગમે છે કે આ જગતમાં સારા કે ખરાબ લોકો નથી હોતા, પ્રસન્ન અને દુઃખી લોકો જ હોય છે. જે પ્રસન્ન છે એ સારો વ્યવહાર કરશે, જે દુઃખી છે એ આપણા પર અકળાઈ જશે. કોઈ હોર્ન મારે છે પાછળથી, ઓવરટેક કરીને આપણને આંખ બતાવે છે, નાની નાની વાતમાં અકળાઈ જાય છે, એનો મતલબ એમ કે એનો દિવસ ખરાબ છે, એનું જીવન ખરાબ છે બિચારાનું, કોઈક ભટકણું હશે માથાનું. બાકી જે પ્રસન્ન માણસ હોય જાત સાથે, જગત સાથે, જીવન સાથે, એ મારી કે તમારી સાથે શું કામ દુર્વ્યવહાર કરે? એ મોજમાં ન હોય? તો આ જગત એ એનું પ્રતિબિંબ છે. અને માટે એ it is not about us, it is about them. માટે નેવર ટેક એનીથિંગ પર્સનલી. કોઈ કાંઈ પણ કે કોઈ અપમાન, બુદ્ધે કીધું છે ને કે અપમાન ત્યારે જ તમને લાગે જ્યારે તમે સ્વીકારો. તો એ એમનો દિવસ ખરાબ છે, એ એમનું ઘડતર છે, એમની ભાષા છે, એમના સંસ્કાર છે, એમનું આંતરિક વિશ્વ છે, એ બહાર આવે છે. એમની પીડા છલકાઈને આપણા સુધી પહોંચે છે. એ પીડિત છે, એ દુઃખી છે. તમે પ્રાર્થના કરો એના માટે કે ઈશ્વર એને મદદ કરે. ત્રીજું, never assume anything, don't make assumptions. કોઈ પણ ધારણા ના કરો, કારણ કે આપણને એવું લાગે છે કે આ વ્યક્તિ આપણા વિશે આવું વિચારતી હશે, આપણે ક્યારેય સાચા નથી હોતા. મોટે ભાગે આપણી ધારણા ખોટી પડે છે. મોટે ભાગે આપણે જેવું વિચાર્યું હોય છે એવું નથી થતું. અને માટે તમને એવું લાગતું હોય કે કોઈ તમારી સાથે વાત નથી કરતું, કોઈ તમને અવોઇડ કરે છે, તો પૂછી લો ને કે ભાઈ કંઈ માઠું લાગ્યું છે મારું, મારાથી કેમ અબોલા છે? ધારી ના લો. મોટે ભાગે આપણે શું થાય છે, આપણે ધારી લઈએ છીએ કે આવું જ હશે. પૂછો, વાત કરો. સો don't make assumptions. અને ચોથું, always do your best and give your best. તમારું સો ટકા આપો, બાકીની ચિંતા છોડી દો. લોકો તાળીઓ પાડે કે ન પાડે, લોકો પરિણામ આપે કે ન આપે, લોકો પ્રશંસા કરે કે ન કરે, કોઈ પ્રમોશન આપે, do your best. હું મારી દીકરીને પણ આ જ કહેતો રહું છું કે આપણે કર્મણ્યેવાધિકારસ્તે તો ભૂલી જઈએ છીએ, જે મૂળભૂત સિદ્ધાંત છે જે આપણે યાદ રાખવો જોઈએ કે પરિણામ આપણા હાથમાં નથી. અને જ્યારે આપણે પરિણામ પર ફોકસ કરીએ છીએ ત્યારે જ આપણે ધ્રુજીએ છીએ, ગભરાઈએ છીએ, ડરીએ છીએ. આપણે પ્રયત્નો પર ફોકસ કરીએ તો કોન્ફિડન્ટ જ હોઈએ છીએ. છેલ્લા બોલે જ્યારે છ રન કે સાત રન બાકી હતા અને ત્યારે મોહમ્મદ સિરાજે બોલ્ડ પાડી એટકિન્સનની. એટકિન્સન જ હતો ને લગભગ સ્ટ્રાઇક પર. પછી સિરાજના ઇન્ટરવ્યુમાં એણે બહુ સરસ વાત કરી કે મેં તો એટલું જ નક્કી કરી રાખ્યું હતું કે મારે મારી ડિલિવરીની ટપ્પો બરાબર પડવો જોઈએ, પછી ચાર જાય જે થાય પણ મારો ટપ્પો બરાબર પડવો જોઈએ. મેં રિઝલ્ટનો વિચાર નહોતો કર્યો. And most of the time કે જ્યારે આપણે પરિણામનો વિચાર કરીએ છીએ ને ત્યારે જ આપણે આપણું ફોકસ ગુમાવીએ છીએ. એક બહુ જ સરસ ટૂંકી વાર્તા છે.
કે એક એક નાનું બાળક અને બાળકી રમી રહ્યા હતા, છોકરો અને છોકરી. અને જે બાળક હતો એની પાસે ખૂબ બધા પેબલ્સ હતા, લખોટા હતા, અને જે બાળકી છે એની પાસે ચોકલેટ્સ હતી. અને બંને નક્કી કર્યું કે આપણે એક્સચેન્જ કરી લઈએ. બાળકે એવું કહ્યું કે હું તને બધા લખોટા આપી દઉં અને તું મને તારી ચોકલેટ્સ આપી દે. એગ્રીમેન્ટ થયું. અને જે બાળક હતો, જે છોકરો હતો, એણે ચતુરાઈથી જે સારા સારા લખોટા હતા, જેને ગમતા હતા એવા પથ્થર, ભૂરા, લીલા, પીળા, જેને જે કલર ગમતા હતા એ અમુક સારા સારાને પોતાની પાસે રાખી લીધા અને બાકીના પેલી છોકરીને આપી દીધા. અને છોકરીએ બહુ પ્રામાણિકતાથી પોતાની પાસે જેટલી ચોકલેટ્સ હતી એ બધી એ છોકરાને આપી દીધી. એ રાત્રે એ છોકરી નિરાંતે સૂઈ ગઈ અને છોકરો આખી રાત સૂઈ ન શક્યો એ વિચારમાં કે ક્યાંક એ છોકરીએ થોડીક ચોકલેટ્સ રાખી તો નહીં લીધી હોય ને. સો જ્યારે તમે હંડ્રેડ પર્સન્ટ નથી આપતા ત્યારે જ તમે બીજા પર શંકા કરો છો કે એણે કદાચ નહીં આપ્યું હોય તો. So give your hundred percent. A relationship હોય, ભલે રિલેશનશિપમાં તમે સો ટકા આપશો તોય રિલેશનશિપમાં એ પચાસ ટકા જ ગણાશે. Even if you give your hundred percent, જો સામેથી કશું નહીં હોય તો એ પચાસ ટકા જ ગણાશે. પણ તમે તો તમારું સંપૂર્ણ આપી દો જે કાંઈ છે એ. તો સમય ક્યાં સમાપ્ત થઈ ગયો એનો ખ્યાલ ન રહ્યો. મને પણ તમારી સાથે વાતો કરવાની મજા આવી. પણ આ આત્મસંવાદ કઈ રીતે તંદુરસ્ત બનાવવો એની સૌથી પહેલી ચાવી છે, સૌથી પહેલું પગથિયું.